અમરેલીના બાબાપુર ગામ નજીક ગુરુકુળ નજીક વિપુલભાઈ ધનજીભાઈ ગોંડલિયાની વાડીમાં ખેત મજૂર પરિવાર રહેતા હતા અને 7 વર્ષના કિશોર રમતો હતો. આ દરમિયાન દીપડો આવી ચડતા બાળકને ઢસડી દૂર સુધી લઈ જતા પરિવાર પાછળ દોડતા બાળકનો શિકાર કરી દીપડો નાસી છૂટ્યા બાદ બાળકનું મોત થયું હતું. આ બાદ વન વિભાગ દ્વારા દીપડાને પકડવા માટે અલગ અલગ પાંજરા ગોઠવવામાં આવ્યા હતા. 24 કલાક બાદ વન વિભાગને દીપડાને પાંજરે પૂરી દેવામાં સફળતા મળી છે. 24 કલાકમાં લીલિયા રેન્જ ટીમે દીપડાને પાંજરે પૂરી દીધો હતો. લીલિયા રેન્જના આરએફઓ ભરત ગલાણીની ટીમ દ્વારા દીપડાને પકડવા માટે 24 કલાકથી ઓપરેશન હાથ ધરવામાં આવ્યું હતું. વન વિભાગના કર્મચારીઓ વોચમાં હતા. આ દરમિયાન ઘટના બની તે વિસ્તારમાં દીપડો આવતા પાંજરા પુરાઈ જતા લીલિયા રેન્જને સફળતા મળી હતી અને સ્થાનિક લોકોએ દીપડો પાંજરે પુરાઈ જતા રાહત અનુભવી હતી. આ ઘટનામાં દીપડાને હાલ એનિમલ કેર સેન્ટરમાં ખસેડવામાં આવ્યો છે. રિપોર્ટર મૌલિક દોશી, અમરેલી.